ચાર આતંકવાદી સુસાઇડ બોમ્બર બનવાના હતા. ગુજરાત એટીએસે આજે અમદાવાદ એરપોર્ટ પરથી I S I S Islamic State of Iraq and સિરિયાના ચાર આતંકવાદી ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ શ્રીલંકન નાગરિક અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા હતા. હાલમાં મળતી માહિતી મુજબ આતંકી પાકિસ્તાનના અબુના કહેવાથી સુસાઇડ બોમ્બર બનવાના હતા અને તેમના નિશાને બીજેપી, આરએસએસના સભ્યો હતા.